Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે છે રવિવાર અને કાલે છે સોમવાર. તો આજે અમારે જવાનું છે બહાર અને આજે અમારા ઘરે મોંઘેરા મહેમાન આવ્યા તો એને પણ લઈ જવા પડે. દર્શિકા, ગુડ મોર્નિંગ.
અત્યારે ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન.
ઓહ, પણ તમે ઉઠ્યા જ એટલા વાગે ને?
એ હવે કોણ કહેતા નહીં.
તો એવું છે, તો આવું કે અમારા હારે પાર્ટીમાં?
હું તો કયું નહીં ઉઠી ગઈ. નવીન તમે લઈ જાવ હોય તો આવીએ.
એવું છે. તો ભાઈ આજે દર્શિકા આવે છે અને દર્શિકા પણ ધૂમ મચાવી એવી મોટી ક્રિએટર છે. રેડી? એ હું આગળ જતા કે કેમ કે એ તો હીરવાની બેન છે ને, એટલે બધું આવડતું જ હોય. અને મોટો અમારો કલાકાર તો આ છે જે અત્યારે ટેન્શનમાં છે પણ નહીં બોલે. આવજો, બાય. ચાલો તો ફટાફટ નીકળીએ. અને બંસી થઈ ગઈ રેડી? અરે વાહ, બધા આવા બાબલા જેવા થઈ ગયા. હાલો હાલો, ઝડપ કરો. તો ચાલો ભાઈ મળીએ, ક્યાં જવાનું છે એ તમે આગળ જોતા રહ્યો વિડીયો, તો મજા આવશે આગળ. વાહ રે વાહ. અને મનતું હાટુ ભાઈ ચોકલેટ લઈ જવાની કીધું હો, થોડીક રાખજો એના માટે પણ. હને
હું આજે અહીંયા અઠવાડિયું રહી તો આ અઠવાડિયાની તો આમાં બટકો બટકો થાય.
હોયલો મને ધોઈ નાખશે.
તો ઈ તમારો પ્રશ્ન પાછું
પાછી લઈ લીધો.
વાહ રે વાહ. ચાલો તો
કિલો.
એ ઘણાય માણસો ચા નથી પીતા તો એ ખબર નહીં. અને હું ને મયુર ચા આવ્યો ને તો મેં કીધું ના, એક જ જોશે. તો દકુ કે મારે પીવો, એવી દકુતી કઈરી કોઈ.
પણ સ્મેલ સરસ.
દર્શિકા કહી દેવાય કે મારે ચા પીવો છે.
મેં કે ના એ નહોતી બોલી, ના એ નહોતી બોલી. આ તમે સામેથી ડરતા હતા કે નહીં નહીં, હું એક જ છું.
મારો પોપટ થઈ ગયો કે આ બે ચા નહીં પી.
તો હું આપણે પેલા જ બોલી ગયા તા. તો
હા, તો ક્રિએટર નું કઈ પોપટ તો કરવું પડે ને, કઈ હવે હાયલું જ રાખવાનું હોય.
તો
કેવી છે ચા?
ચાની સ્મેલ જ સરસ આવતી હતી એટલે જ મેં લઈ લીધી.
એક નંબર છે, એક નંબર છે.
અહીંયા તો ઓલું ને અહીંથી મને સ્મેલ આવે.
આમાં અંદર જાય ને ત્યાં સુધી ખબર પડે.
એટલી સરસ છે.
બહુ મસ્ત.
પીવો પીવો, હાલ અંધારું થાય પેલા શૂટ કરી લઈએ.
સાસણમાં છીએ અને બહુ મસ્ત વાતાવરણ છે અત્યારે. અને લાઇટિંગ તો તમે જોવો ખાલી, જોરદાર લાઇટિંગ છે અને ફાર્મ પણ જોરદાર છે, એકદમ શાંતિ. અને 8 રૂમ છે ભાઈ, બહુ મસ્ત છે. અને બીજા નંબરમાં કે આને છે કાલ પેપર અને એ અત્યારે સાસણમાં ફરે. પંછી એને કેમ યાદ રહે કે વાતતી હતી કે સાચું કે તો થઈ ગયું ને, યાદ રહી ગયું ને
વાંચતી હતી બધું બધું.
મોબાઈલમાં વાંચતી હતી.
બધું કમ્પ્લીટ? એમ દખું જેવું તો ખરેખર આપણે ભણવું હો, મેળ આવે ને તો ભાઈ. હા
હવે તમારી ઉંમર હોય ગઈ. હવે તમારું
ખરેખર વાહ, થઈ ગયું ને બધું કમ્પ્લીટ? બધા સબ્જેક્ટ ને એકારે થઈ ગયું કે આજે આખા દીમાં?
નહીં, કાલે કાલે એકલું.
કેમ બાકી વાતાવરણ? લો ગઈ લાઈટ. કેવું મજા બાકી, શાંતિ કે એકદમ
શાંત.
શાંતિ.
સરસ.
હાલો અમારે
હું વાંચું.
વાંચું.
તો આ દુકાન વાંચવાનું છે ભાઈ. ચાલો અમે બને એટલી ઝડપ કરીએ, પેલું શૂટ કરીને નીકળીએ.
અને હવે નીકળીએ અમે ફટાફટ. અહીંયા આખું ટીવી સ્ટેન્ડ છે, એક કબાટ છે, અહીંયા સોફો અને અહીંયા મસ્ત આખું બેડ છે અને એકદમ સ્પેસ છે વધારે છે, એટલે મજા આવે કે આમ એટલી બધી જગ્યા છે. આગળ ટીવી સ્ટેન્ડ, અહીંયા વોશરૂમ છે અને અહીંયા મિરર છે. મસ્ત જગ્યા છે.
બેસી ગયા અને જમવામાં તો જોરદાર છે. આ લોકો તો હું ઊંચું નથી હેરતા. દર્શિકા તો હાવ નથી હેરતી એમ. દર્શિકા પણ નિરાતે ખાય ને, તને શરદી હોય ને તો ઓછું ખાજે. પેલું શું છે? શીરો. શીરો તો એ થોડોક જ લીધો, બાકી ખાઈ ગઈ.
જોઈ લ્યો.
અને ભાઈ જમવાનો જાઓ ફૂલ ડીશ.
ને ફૂલ ડીશ છે અહીંયા નથી.
વાહ બંસી વાહ, હવની મોય ડીશ લઈ લીધી.
વિડીયો બનાવવા લીધું.
ઓય એટલે એટલું એટલું લેવાય. દેખો, હા કેવું હે, કેવું હે, જોરદાર એમ.
તો વિડીયોમાં તો આખું ભરવું પડે. આ સ્વીટ બહુ મસ્ત.
વાહ હવે બહુ મસ્ત છે જમવાનું. હવે જમી લઈએ. મારા માટે ત્યાં લોકો એક જ શાક લીધું. વાહ ગુડ.
સેવ ટમેટા ક્યાં ભાવે?
કા ઓય રેડી, આ મને યાદ નહોતું. ચાલો ભાઈ તો જમી લઈએ. બહુ મસ્ત છે બધું જમવાનું. ખાલી તમે આમ જોવો ને ટાઈમ થાય કે નહીં ખાવા પૂગી જાય. રેડી? કયું એ ક્યાં રિસોર્ટ છે હું પછી કહીશ, રાહ જોવું પડે એના માટે. તો ભાઈ જોરદાર લોકેશન છે. નાઇટનો વ્યૂ ખાલી તમે જો, બે બાજુ એટલી લાઇટ કરીને કે જોરદાર દેખાવ. આ તો બહુ મસ્ત છે. અને વચ્ચે છે ગાર્ડન. ટૂંક સમયમાં ભાઈ
તો અમે જે રિસોર્ટમાં રોકાણા છે એનું નામ છે શ્રી વન રિસોર્ટ. એસકે ગ્રુપ દ્વારા આ નવું સોપાન સાસણગીર નજીક સાંગોદરા ગ્રામમાં ચાલુ કરવામાં આવ્યું છે. તો બુકિંગ માટેની કોન્ટેક્ટ ડિટેલ્સ હું તમને ઓલરેડી સ્ક્રીન ઉપર આપું છું. જો તમે દિવાળીમાં સાસણ જવા માંગતા હોય તો ચોક્કસથી એમનો કોન્ટેક્ટ કરજો. અને ખરેખર અહીંયાની વાઇબ બહુ જ સરસ છે. સ્વિમિંગ પુલ ને બધું છે, પણ અમે લોકો થોડા રાતના ગયા હતા તો એ બધી વસ્તુઓ છે એ હજી એક્સપ્લોર નથી થઈ, પણ જોરદાર ફાર્મ છે. અને રૂમમાં પણ સ્પેસ બહુ છે.
બહુ મસ્ત.
હા, જનરલી રૂમમાં કેવું હોય,
સોફા,
બાકી જગ્યા જ ન હોય. આમ બેડ પૂરો થાય તો રૂમે પૂરો થઈ જાય, પણ રૂમમાં એટલી મસ્ત સ્પેસ છે.
હમણાં આપણે જ્યારે જઈએ પહેલા આપણે રૂમ વિઝિટ કરાવી દઈએ.
તો ચલો હવે ફટાફટમાં તૈયારી થઈ છે ધમાલની, તો એ ફટાફટ જોઈ લઈએ અને પછી જઈએ. અત્યારે વાગ્યા છે 8 જેવું અને અમે વિચાર્યું હતું કે ભાઈ ફટાફટ આજે વહેલા નીકળી જાશું, પણ હવે બસ હમણાં 10-15 મિનિટમાં નીકળી જઈએ. પણ અહીંયા ધમાલ એ લોકો, તો બસ થોડી વાર રોકાણા છીએ. અને ભાઈ અત્યારે અહીંયાનું જે લાઇટિંગ છે એટલું મસ્ત છે, એકદમ દિવાળીની વાઇબ આવી છે કે ભાઈ દિવાળી આવી ગઈ છે. તમે મારી પાછળ જોઈ જ શકો, આખો રસ્તો આ લાઇટિંગમાં અને સામેનું આખું પેલું રિંગવાળું.
અને દર્શિકાએ ભાઈ એટલું ખાધું ને કે જો
એ નથી ખાધું.
મજા આવે પિન મારવાની ની બહુ મજા આવે મને.
તો ચલો હવે ફટાફટ. અને હીરવાને હતી એક્ઝામ, એટલે અમે કે તું વાંચજે ઉપર બે દીદી પાસે, એટલે એ વાંચે છે.
ધમાલ મચાવી લઈ. બાકી તો હીરવાને થોડુંક તો રડવું આવી ગયું હતું.
અને આમ પણ વાંધો નહીં, મેં કીધું એક્ઝામ છે એટલે વાંચી લે, પછી ફરવાનું છે, હમણાં નીકળી જાય.
યસ, અને અમે પણ જતા રહેવાના
થોડુંક જેટલું બને એટલું ફટાફટ.
વહેલું. હમ.
Bye bye.
ઉપર મયુર, હવે ફોડવા દે.
હાલો, અવાજ અવાજ. બાપુ કટકા હો, પાણી પીને વેળમાં નાખી દે. હા, અરે ના થાય તો બીજી વાત નો. બાપુ ઠોકી લે.
એ
બોલ બોલ. ભાઈ, 5 રૂપિયાની દારૂની બોટલી વિધી. નથી મજા આવી મયુરભાઈ. ઓલા મયુરભાઈ 1500 વાળી મેકડોલ નું ઢાંકણું ખેલું ને પછી પીને મયુરભાઈ ના પગના ઠેકાણા નહીં. માન માન કરી મયુરભાઈ લથડાતા લથડાતા ઊભા થયા. તા તો પોલીસ પકડી જાય છે રે. હવે એક છે હો, લાસ્ટ. તો મને બહુ જ મજા આવી જાય. ઓલી કાચી કેરી આંબે લટકે લે પાકે લોકો ખાય, પરણેલા બધા મોજું મારે. અલા જરા વાંધો બધા.
તો ભાઈ, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં ને. હવે તો આવી ગયું છે દિવાળી વેકેશન, તો બામણવાળાના જોરદાર વિડીયો આવવાના છે, બધા આવવાના પણ છે, તો જોવાનું ભૂલશો નહીં.